આજે સાહસ અને શૌર્યના પ્રતીક, હિન્દુ હૃદય સમ્રાટ અને મહાન યોદ્ધા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિને પણ કોટી કોટી વંદન કરું છું. મિત્રો, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ત્રણ કર્તવ્ય આધારિત રિફોર્મ એક્સપ્રેસ બજેટ તાજેતરમાં જ રજૂ થયું છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ભારતના વિકાસ માટે ગુજરાતના વિકાસ મંત્રનો એક પાયો નાખ્યો હતો અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ રજૂ કરેલા 2026-27ના વિક્રમી બજેટ એટલે 4,08,053 કરોડનું વિક્રમી અંદાજપત્રને ગુજરાતની 6.5 કરોડ જનતા વતી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વતી આજે આવકારીએ છીએ. ત્યારે ગયા વર્ષ કરતાં 10.2%ની સાઇઝનો આ વધારો થયો છે. મિત્રો, આ બજેટ કોઈપણ નવા કરવેરાનું ભારણ નાખ્યા વગર એ રાજ્યની અવિરત વિકાસ યાત્રાને જનકલ્યાણના અડગ વિશ્વાસથી આગળ ધપાવનારું આ બજેટ છે. પ્રગતિ અને ઉન્નતિના નિત નવા આયામો સર કરતા ગુજરાતના સૌ નાગરિકોના જીવનને સુગમ્ય, સમૃદ્ધ અને સંતોષપ્રદ બનાવવાનો સફળ પ્રયાસ મિત્રો આ બજેટમાં થયો છે. અત્યાર સુધીમાં વિકાસની રાહ પર જ્યાં ગુજરાત છે તેનાથી વધુ ગતિએ ક્વોન્ટમ જમ્પ સાથે આગળ વધવાનું પ્રતિબિંબ આ બજેટમાં ઝીલાઈ રહ્યું છે. આ દેશના જીડીપીમાં ગુજરાતનો ફાળો 8.2% છે. ગુજરાતની માથાદીઠ આવક એ 3,01,000 છે, જે રાષ્ટ્રીય સરેરાશ કરતાં 60%થી વધારે છે. જેમાં ગુજરાત દેશના રાજ્યોમાં મોખરાનું સ્થાન મિત્રો ધરાવે છે. આપણા સૌના માટે ગૌરવની બાબત છે. સમાજના દરેક વર્ગને, ખાસ કરીને જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા, નારી શક્તિના એમ્પાવરમેન્ટ પર આ બજેટમાં એ વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. મિત્રો, ગરીબ અને શ્રમિક કલ્યાણ, વડાપ્રધાન શ્રી દરેક વ્યક્તિને માથે પાકી છત હોય એવું તેણે સપનું સેવ્યું હોય અને તે પ્રધાનમંત્રી આવાસ યોજના થકી મિત્રો જે સાકાર થઈ રહ્યું છે, 3.15 લાખ નવા આવાસની જાહેરાત કરવામાં આવી છે. 75 લાખ કુટુંબોને મફત અનાજ, 50 નવા ધન્વંતરી આરોગ્ય રથ, શ્રમિક અન્નપૂર્ણા યોજનામાં નવા 121 કેન્દ્રો દ્વારા માત્ર 5 રૂપિયામાં પૌષ્ટિક ભોજન, શ્રમયોગીઓના ઉત્કર્ષ માટે 260 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગુણવત્તા આરોગ્ય સેવાઓ દ્વારા સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાની રાજ્ય સરકારની જ્યારે નેમ છે, ત્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય અને મુખ્યમંત્રી અમૃત મા યોજના હેઠળ 2 કરોડ 72 લાખથી વધુ લોકોનો મિત્રો સમાવેશ થાય છે. યુવા શક્તિની વાત કરીએ, ગુજરાતની વસ્તીમાં 36% કરતાં વધુ યુવા છે, ત્યારે શિક્ષિત, સજ્જ, ઉત્કૃષ્ટ ભવિષ્ય માટે આ તૈયાર યુવા શક્તિના નિર્માણમાં આ બજેટમાં નમો ગુજરાત કૌશલ્ય અને રોજગાર મિશન માટે 226 કરોડ રૂપિયાનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. રાજ્યમાં સંશોધન, ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે આઈટીઆઈના મોડલ પર એલડી એન્જિનિયરિંગ કોલેજ અમદાવાદ ખાતે રિસર્ચ પાર્કની થવાની છે. આના કારણે યુવાઓમાં રિસર્ચની જિજ્ઞાસા વધશે, યુવાનો નવું નવું રિસર્ચ કરશે અને રાજ્ય અને દેશને ટેકનોલોજી આપવાનું છે. સ્ટાર્ટઅપ માટે આઈહબ અમદાવાદ ખાતે ઊભી થયેલ ઇકોસિસ્ટમને આ વિસ્તારતા સુરત, વડોદરા, મહેસાણા અને રાજકોટ ખાતે આઈહબના રિજનલ સેન્ટર એ સ્થાપવાના છે. આના કારણે સમગ્ર ગુજરાતમાં એ યુવાનોને એ સ્ટાર્ટઅપ માટે ખૂબ મોટી તકો ઊભી થવાની છે. કિસાનની વાત કરું, જગતના તાત એવા અન્નદાતા માટે કુદરતી આફતો જેવા કઠિન સમયમાં રાજ્ય સરકાર હરહંમેશ તેમની પડખે ઊભી રહી છે. રાજ્યમાં આવેલ પૂર અને કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોએ થયેલા નુકસાનમાં મદદરૂપ થવા 11,000 કરોડથી વધુના કૃષિ રાહત પેકેજથી 33 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય પહોંચાડવામાં મિત્રો આવેલ છે. વાવણીથી વેચાણ સુધી ખેડૂતની સાથે રહી અને ચડ ઉતર થતા બજારના ભાવમાં મદદ કરવા 9,50,000થી વધુ ખેડૂતો પાસેથી 18,000 કરોડથી વધુની મગફળી, મગ, અડદ, સોયાબીન અને કપાસની ટેકાના ભાવની ખરીદી કરી છે. ખેડૂતો, પશુપાલક અને સાગર ખેડૂતો એ પોતાની પ્રવૃત્તિઓનો સમયસર કરી શકે તે માટે કિસાન ક્રેડિટ અંતર્ગત વ્યાજ સહાય આપવામાં 1539 કરોડની આ જોગવાઈઓને મિત્રો આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ખેડૂતોને, મધ્યમ વર્ગ અને ઉદ્યોગોને ધ્યાનમાં રાખીને તાજેતરમાં જ મહત્વની નીતિગત નિર્ણયો જે લેવામાં આવ્યા છે.
ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીની નવી અવિભાજ્ય અને પ્રતિબંધિત શરતની જમીનોમાં હવે સ્વમેળે જૂની શરતની જ ગણાશે. આ ખૂબ મોટો ઐતિહાસિક નિર્ણય છે મિત્રો. આનાથી ખેડૂતોને એ પ્રીમિયમ ભરવાથી એ મિત્રો મુક્તિ મળવાની છે. અનાજ સંગ્રહથી લઈને રાજ્યના 4 ઝોનમાં બાયો સીએનજી પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે, જેનાથી પશુપાલકોને પૂરક આવક તેમજ વાહનો માટે ગ્રીન ફ્યુઅલ મિત્રો ઉપલબ્ધ થવાનું છે. ખેડૂતોની આવક બમણી કઈ રીતે થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય એ સર્વાંગી રીતે એ વિચારી છે મિત્રો. નારી સશક્તિકરણની વાત હોય, મહિલા સશક્તિકરણને આર્થિક સ્વાવલંબન સાથે જોડવાનો દ્રઢ સંકલ્પ સાથે રાજ્ય સરકાર દ્વારા લખપતિ દીદી અભિયાનને વિશેષ પ્રાધાન્ય જ્યારે આપવામાં આવ્યું છે ત્યારે મહિલા પ્રતિનિધિત્વને પ્રોત્સાહિત કરવા રાજ્યની આઈટીઆઈમાં અભ્યાસ કરતી તમામ દીકરીઓ માટે નવો કૌશલ્ય લક્ષ્મી યોજનાની આ જાહેરાત કરવામાં આવી છે. નમો લક્ષ્મી આ યોજનાના અસરકારક અમલીકરણમાં 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને શાળાના પ્રવેશમાં છેલ્લા 2 વર્ષમાં એ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. મારા આદિવાસી ભાઈઓ બહેનોની વાત કરીએ તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવણીના વર્ષમાં આદિવાસી વિસ્તારોને વિકાસની મુખ્ય ધારામાં લાવવા 35,000 કરોડથી વધુ રૂપિયા ફાળવવામાં આવતા આવ્યા છે. 4 આદિવાસી જિલ્લામાં 18 તાલુકા 51,480 હેક્ટર વિસ્તારમાં ઉદ્વહન સિંચાઈ યોજનાનું આયોજન પણ કરવામાં આવ્યું છે મિત્રો. આદિવાસી યુવાનોને ઘર આંગણે એ રોજગાર અવસર માટે આદિવાસી વિસ્તારોમાં 5 નવી જીઆઈડીસી એ સ્થાપવામાં આવી છે. આનો મતલબ એ થયો મિત્રો કે કોઈ પણ વિસ્તાર એ વિકાસથી વંચિત ના રહે. આદિવાસી વિસ્તારમાં દીકરા દીકરીઓને સારી નોકરી મળી રહે એટલે આદિવાસી વિસ્તારમાં એ જીઆઈડીસી આવવાના કારણે ત્યાં રોજગારીની નવી તકો મિત્રો ઊભી થવાની છે. આદિજાતિ અને અનુસૂચિત જાતિ માટે પણ ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ આદિજાતિ અને અનુસૂચિત જાતિના એ વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણમાં એક કારકિર્દીના ઘડતર કરી શકે તે માટે શિષ્યવૃત્તિ આપવામાં આવી છે. કન્યાઓને આવક મર્યાદા ધ્યાને લીધા સિવાય વાર્ષિક 2,50,000ની આવક મર્યાદામાં ધરાવતા કુમારોને આ લાભ આપવામાં આવે છે. આ શિષ્યવૃત્તિનો લાભ વધુ કુમાર વિદ્યાર્થીઓને પહોંચાડવા માટે તેઓની વાર્ષિક આવક મર્યાદામાં જે 2,50,000થી વધારીને 6 લાખ સુધી કરવામાં આવી છે. મિત્રો, આના કારણે નાના નાના સમાજના લોકોને ખૂબ વ્યાપક રીતે આ લાભ મળી રહે એ દિશામાં સરકારનું ખૂબ મહત્વપૂર્ણ પગલું લીધું છે. શિક્ષણની વાત કરીએ, રાજ્યમાં 16 નવી સરકારી કોલેજો શરૂ કરવામાં આવશે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત તેજસ્વી વિદ્યાર્થીઓને સહાય માટે 400 કરોડની જોગવાઈ.
રાજ્યમાં 926 નવી પીએમશ્રી શાળાઓ સ્થાપવામાં આવશે. ગાંધીનગર ખાતે દેશની સૌથી મોટી અત્યાધુનિક લાઇબ્રેરી સ્થાપવામાં આવશે. 2000 જેવી નવી આંગણવાડી માટે 360 કરોડની જોગવાઈ મિત્રો કરવામાં આવી છે. ઇન્ડસ્ટ્રીઝ માટે દેશના ઔદ્યોગિક ઉત્પાદનમાં 19% યોગદાન સાથે ગુજરાત રોજગારી સર્જન માટે ખૂબ જ મહત્વનું એ એમએસએમઈ ઇકોસિસ્ટમ જ્યારે ધરાવે છે, ત્યારે 29 લાખથી વધુ એમએસએમઈ રજિસ્ટ્રેશન ધરાવતા અગ્રેસર રાજ્યોની સૂચિમાં એ ગુજરાત ખૂબ આગવું સ્થાન ધરાવે છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને આગળ વધારવા આગામી સમયમાં 25 જીઆઈડીસીને આધુનિક ટેકનોલોજી સ્માર્ટ બનાવવામાં આવશે મિત્રો, અને આના કારણે એમએસએમઈ ઇન્ડસ્ટ્રીને ખૂબ મોટું બળ મળવાનું છે. 120 મિની જીઆઈડીસીનું એ નવીનીકરણનું આયોજન છે મિત્રો. વિકાસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ, રાજ્યની 48%થી વધારે વસ્તી એ શહેરી વિસ્તારમાં વસે છે. રાજ્યમાં આવેલ મોટા શહેરોનું ભારણ ઘટે અને રોજગારીની નવી તકો ખુલે તે હેતુથી મુખ્ય શહેરો નજીક આધુનિક સુવિધાઓ સાથે 5 નવા સેટેલાઇટ ટાઉન વિકસાવવામાં આવશે. કલોલ, સાણંદ, સાવલી, બારડોલી અને હીરાસર મિત્રો. 1155 કિમી અહીં ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર બનશે. સોમનાથ દ્વારકા એક્સપ્રેસવે રાજ્યમાં ફ્યુચર રેડી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણ માટે ગુજરાત હાઈસ્પીડ કોરિડોરમાં રૂપિયા 800 કરોડના એ રોકાણ દ્વારા નેક્સ્ટ જનરેશન કનેક્ટિવિટીનું એ નિર્માણ કરવામાં આવશે મિત્રો. 50,000 કરોડનું વિકસિત ગુજરાત ફંડ પણ એ અલાયદું મૂકવામાં આવ્યું છે. સસ્ટેનેબિલિટી એટલે ગ્રીન ગ્રોથ માટે કડાણા ડેમ પર floating solar, green hydrogen policy, 500 electric બસો, 253 મેટ્રિક ટન કચરાનો નિકાલ માટે ડમ્પ ફ્રી ગુજરાત અને વિકાસ અને પર્યાવરણ વચ્ચે સંતુલન જાળવવા માટે સરકાર એક નવી જ્યારે પહેલ કરી રહી છે મિત્રો. આ બધા જ આયામોને એ આગામી દિવસોમાં એ ગ્રીન ગુજરાત બનવામાં ખૂબ સફળતા મળશે. જ્યારે કોમનવેલ્થ આવી રહ્યું છે ત્યારે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લઈ આદરણીય વડાપ્રધાન માનનીય મોદી સાહેબ અને કેન્દ્રીય ગૃહ તથા પ્રથમ સહકારતા મંત્રીના અમિતભાઈ શાહના પ્રયાસોથી પરિણામે અમદાવાદને જ્યારે કોમનવેલ્થ ગેમ્સની યજમાનીનો અવસર મળ્યો છે, ત્યારે આ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિક પરિવહન સેવાઓ માટે ઓલિમ્પિક રેડી અમદાવાદ માટે 1200 કરોડથી વધુ રૂપિયાની મિત્રો ફાળવણી કરવામાં આવી છે. તે જ રીતે ટુરિઝમ હોય, ગુજરાત આજે ઔદ્યોગિક રાજ્યની અને ધાર્મિક અને આધુનિક પ્રવાસનનું વૈશ્વિક કેન્દ્ર બની રહ્યું છે, ત્યારે 2025-26માં 22 કરોડથી વધુ પ્રવાસીઓ એ ગુજરાત રાજ્યના મહેમાન બન્યા છે. ગુજરાત પાસે કચ્છનું રણ એ સૌંદર્ય ધરાવતું અને દરિયામાં ધૂંધવાતા મોજા સુધી આપણે જોયું છે. સૂર્ય મંદિરથી લઈ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની સફર આપણે જોઈ છે.
ગીરની ગર્જનાથી સોમનાથ સુધીનું એ પ્રાકૃતિક વૈવિધ્ય અને સંસ્કૃતિનો અદ્વિતીય સંગમ મિત્રો જ્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યો, ત્યારે જે રીતે ટુરિઝમ ઇકોસિસ્ટમ વિકસી રહી છે, ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ દ્વારા એ ટુરિઝમ કઈ રીતે વધે એ દિશામાં એ ખૂબ મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ગુજરાતના પ્રવાસન ક્ષેત્રને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક પર એ પ્રસ્થાપિત કરવા વર્ષ 2026ને એ ગુજરાત પ્રવાસન વર્ષ તરીકે એ ઉજવવાની જે ઘોષણા એ થઈ ચૂકી છે, ત્યારે માન્ય વડાપ્રધાનના One State One Global Destination આ વિઝનને સાકાર કરવા એ સોમનાથને ગ્લોબલ ડેસ્ટિનેશન તરીકે એ વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે રીતે દેશ અને દુનિયાની અંદર એઆઈ ટેકનોલોજીનો જમાનો આવ્યો છે અને હવે પછીનો સમય છે એઆઈ અને ડીપ ટેક યુગનો, ત્યારે ગુજરાતને એઆઈ અને ડિજિટલ ગવર્નન્સના ઇનિશિયેટિવના અગ્રેસર રાખવા માટે 850 કરોડથી વધુ એ રકમ ફાળવવામાં આવી છે. ડેટા ફ્યુઝન સેન્ટર તથા સેન્ટર ઓફ એક્સલન્સની એ જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના સર્વાંગી વિકાસને ગતિ આપવા તેમજ વિકસિત ગુજરાત @2047ના લક્ષ્યને એ સાકાર કરવા ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યૂશન ઓફ the transformation જીઆરઆઈટીની રચના કરવામાં આવી છે. આ જીઆઈટીના એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇનોવેશન અને ઇન્ડિવિડ્યુઅલ્સને અને ઇન્સ્ટ્રક્શન, આ ચાર આયામો પર આધારિત લાંબા ગાળાનું પરિણામલક્ષી વિકાસનું આયોજન જ્યારે થઈ રહ્યું છે, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના દિશાદર્શન સમગ્ર દેશ હેઠળ નેશન ફર્સ્ટની ભાવનાથી જ્યારે આગળ વધી રહ્યું, ત્યારે આ બજેટને એવું કહીએ કે talent, technology, transformation, tourism, trust અને ટ્રાન્સપરન્સી સાથે આ 6 ટી પર આધારિત આ આખું આ બજેટ છે. ગુજરાતની પ્રગતિને વધુ તેજ બનાવનારું, તેજ વિકાસની ધારાથી કોઈ પણ વર્ગ એ બાકાત ન રહી જાય તે માટે સર્વસ્પર્શી, સર્વસમાવેશી અને સર્વ સુખાય સર્વહિતાય આ બજેટ આપવા બદલ એ ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને, નાણામંત્રી શ્રી કનુભાઈ પટેલને તેમજ સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સરકારની આ ટીમને ગુજરાત પ્રદેશ ભાજપ તરફથી એ અભિનંદન આપું છું. આભાર સૌનો.